નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
400 રૂપિયા માટે હત્યા, સુરતમાં પૈસાની લેતીદેતીમાં મિત્રો વચ્ચે ઝઘડો, બે લાફા ઝીંકી જમીન પર પાડ્યો અને લાતો મારી મોતને ઘાટ ઉતાર્યો. સુરતમાં નાનપુરા મક્કાઈપુલ સર્કલ પાસે 400 રૂપિયાની લેતીદેતીમાં એક યુવકને ઢોર માર મારતા મોત નીપજ્યું હોવાની ઘટના બની હતી. જોકે જે તે સમયે યુવકના શરીર પર કોઈ ઘાના નિશાન મળ્યા ન હતા, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં યુવકને ઢોર માર મારી હત્યા કરવામાં આવી હોવાનું સામે આવતા અઠવા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અઠવા પોલીસે હત્યારા રામકિશોર પ્રધાનની ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે યુવકને તેના જ મિત્રએ પાંચ જેટલી થપ્પડ અને છ જેટલી લાતો મારીને મોતને ઘાટ ઉતાર્યો હતો. 11 માર્ચના રોજ મોડી સાંજે સાતેક વાગ્યાના અરસામાં નાનપુરા મક્કાઈપુલ સર્કલ પાસે આવેલા ચંચી મહેતા નાટ્યગૃહના ફૂટપાથ પરથી આશરે 40થી 45 વર્ષનો અજાણ્યો ઈસમ ઈજાગ્રસ્ત હાલતમાં પડ્યો હતો. આ અંગે જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ઈસમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં બીજા દિવસે એટલે 12 માર્ચના રોજ સવારે 11 વાગે તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. પીએમ રિપોર્ટમાં અજાણ્યા ઈસમે માર મારતા મોત થયું હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે બનાવના સ્થળની આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરતા મેટ્રોકા નામની દુકાનની આગળના સીસીટીવી ફૂટેજમાં મૃતક સાથે અજાણ્યો ઈસમ ઝઘડો કરી લાતો અને થપ્પડો મારતો દેખાયો હતો, તેમજ મૃતકનો એક પગ ખેંચી મચકોડી પણ નાખ્યો હતો. પોલીસે આજુબાજુમાં પૂછપરછ કરતા મૃતકની ઓળખ ઓરિસ્સાનો બહારપુરિયા ઉર્ફે ભૂરિયા તરીકે થઈ હતી. ભૂરિયાની તેના વતનના રામકિશોર પ્રધાન સાથે મિત્રતા હતી અને બંને જણા સાથે ફૂટપાથ ઉપર રહેતા હતા. બંને વચ્ચે 400 રૂપિયા લેવા બાબતે ઝઘડો થતાં રામકિશોરે ગુસ્સામાં આવી લાતો અને હાથથી ઢોરમાર મારી શરીરે ગંભીર મૂઢ ઈજાઓ પહોંચાડી હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું. સીસીટીવી પ્રમાણે ગત 11 માર્ચના રોજ સાંજે 6:36 કલાકે મૃતક ભૂરિયો ફૂટપાથ ઉપર બેઠો હતો અને 6:48 કલાકે મિત્ર રામકિશોર તેની સાથે ઝઘડો કરી માર મારવાનું શરૂ કરે છે. બે થપ્પડ મારતા ભૂરિયો જમીન પર પડી જાય છે. ત્યારબાદ ત્રણ થપ્પડ અને પાંચ લાત મારે છે. તેમ છતાં સંતોષ ન થતાં ચંપલ કાઢીને માર મારે છે. ત્યારબાદ એક પગ મચકોડીને જતો રહે છે. જેથી રામકિશોરની બનાવ અંગે ગત રોજ સરકાર તરફે પીએસઆઈ બી કે ઝાલા ફરિયાદી બની આરોપી રામકિશોર પ્રધાન સામે હત્યાનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી તેની ધરપકડ કરી હતી.